નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરતમાં સચિનના પાલીગામ ખાતે એકાએક બનેલી ઘટનાને કારણે ફાયર વિભાગ ફરી દોડતો થયો છે. પાલીગામ વિસ્તારમાં આવેલી પાંચ માળની ઇમારત એકાએક ધરાશય થઈ જતા આસપાસના વિસ્તારોમાં ફફડાટ ફેલાયો છે. આ ઘટનામાં અત્યાર સુધી સાત લોકોના મોત થયા છે. હજી પણ રેસ્ક્યુ કામગીરી ચાલુ છે. સુરતના ચીફ ફાયર ઓફિસર બલવંત પકરીનું કહેવું છે કે આખી રાત સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ઓપરેશન દરમિયાન એકાએક મહિલાનો અવાજ સંભળાયો હતો, જેથી ફાયર બ્રિગેડના જવાનો અંદર મોકલીને મહિલાને બહાર કાઢી હતી. અત્યાર સુધીમાં તેમણે ત્યારે સાત લોકોના મૃતદેહને બહાર કાઢ્યા છે. તેમણે એમ પણ કહ્યું છે કે હજુ સુધી કોઈ ગુમ થયાની કોઈ માહિતી સામે આવી નથી. નજીકના લોકોએ પણ પૂછપરછ કરવામાં આવી રહી છે કે કોઈ વ્યક્તિ ગુમ છે કેમ. હાલ બિલ્ડિંગ ધરાશયી થવાનું કારણ સ્પષ્ટ થયું નથી. જાણવામાં આવી રહ્યું છે કે ભારે વરસાદને કારણે જર્જરિત ઇમારત પડી ગઈ હતી અને સુરતના પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે બિલ્ડિંગ ધરાશય થવાની માહિતી મળ્યા બાદ રાહત કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.